રૂપાલા મુદ્દે નરેન્દ્ર મોદી ચૂપ રહીને રાજપૂત સમાજની નાની એવી માગણી ન સંતોષી શકવાની ભૂલના ખરાબ પરિણામ ભોગવવા પડે એમ છે. જામનગર ખાતે રાજપૂત સંકલન સમિતિ દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય પુરુષ અને મહિલાઓએ ઉપસ્થિત રહી ભાજપને હરાવવા સોગંદ લીધા હતા. રૂપાલાના વાણી વિલાસ પછી એને છાવરવાની ભૂલ ભારતીય જનતા પાર્ટીના બીજા કેટલાય ઉમેદવારોને ભોગવવી પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. ગુજરાતનો રાજકીય માહોલ સંપૂર્ણ બદલી ગયો છે. આ વખતે ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ સીટ મળે એવી કોઈ શક્યતા બચી નથી.
વડીલો તરફથી હું પીએમ જાડેજા આપણને ધન્યવાદ કરું છું.
કે બસો રાજપૂતો અહીંયા ફાર્મ હાઉસે ભેગા થયા, એમાં આપણા અહીંના ઉમેદવાર તથા એક આપણા કેબિનેટ મિનિસ્ટર અને બસો અન્ય ગામના સરપંચો, ક્ષત્રિય સરપંચો બધા ભેગા થયેલ. એ દાવો તદ્દન ખોટો હતો અને એમાં કોઈ આઠ થી દસ જણા જે ઓલરેડી ભાજપના કોઈ ને કોઈ હોદ્દેદાર હશે એ હતા. અત્યારે એમાં જેનો દાવો કર્યો હતો એ મારી સમક્ષ મંચ ઉપર આપની સામે ઊભા છે બધા સરપંચો. જેમાં આ આ સરકાર મીડિયા થ્રુ, ટીવી માધ્યમથી અને ન્યૂઝપેપરોમાં કેટલો ભ્રમ ફેલાવે છે એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. મિત્રો, તમે જોઈ લ્યો, એ સ્વેચ્છાએ અહીંયા મંચ ઉપર આવ્યા છે અને એનું કેવું એમ છે, જેમાં કનકસિંહ જાલુભા જાડેજા ખાખરાના સરપંચ છે, વિરમદેવસિંહ રણજીતસિંહ જાડેજા સરપંચ સણોસરા ગ્રામ પંચાયત, હકુમતસિંહ પોપટભા જાડેજા દડક દળના સરપંચ છે, રાજપરના માજી સરપંચ શ્રી સરદેવસિંહ અજીતસિંહ જાડેજા જે અહીંયા ઉભા છે, રમજુભા પથુભા જાડેજા ડાંગરા ગ્રામ પંચાયતના સભ્ય છે. અહીં હળધ્રોળ રાજપૂત સમાજ જે જેના નામ લીધા હતા એને જે અહીંયા હતા પણ નહીં, એને ખ્યાલ પણ નતો, એટલે એ સ્પષ્ટીકરણ કરવા આવ્યા છે કે ભાઈ અમને ખ્યાલ નતો. આ બધા આપની સમક્ષ ઉભા છે. કેટલા ભ્રમ ફેલાવે છે આ સરકાર. તો ભાઈઓ, આના ઉપરથી આપણે સબક એ લેવાનું છે કે આવનારા હજી જે ચૂંટણીની તારીખના ત્રણ ચાર દિવસો છે એમાં આ લોકો કેટલાય ભ્રમ ફેલાવશે.